લાઈક કરજો.
અને આપણે ઘણા દાડાથી તમે લાઈક ન સબસ્ક્રાઈબ તો કરતા નહીં એટલે. તો જય માતાજી મિત્રો, આપણે આયા હતા દેવના ઘેર અને દેવના ઘેર આપણે દશામાનું વ્રત હતું, તો આપણે દશામાની બધી વિધિ થઈ ગઈ. તમે દર્શન કરી લો દશામાના અને કોમેન્ટમાં હે ને જય દશામા લખી દેજો.
અને અને આજ ખાવાનું હતું, દશામાં વ્રત હતું.
આજ હતા જો મોહનથાળ હતો, પછી પૂરી હતી, ચણાનું શાક હતું, કઢી હતી, ભાત હતા અને બધું જ સામાન હતું આપણે ખાવામાં તો, અને મજા આવી ગઈ હો.
ચણા. અને દર્શન
તો આપણે તમે દર્શન કરી લો દશામાના.
બોલ, લાઈક કરજો.
અને આપણે ઘણા દાડાથી તમે લાઈક ન સબસ્ક્રાઈબ તો કરતા નહીં એટલે.
આ ટીંગુ કોમેડી કરે.
તો અમારી કોમેડી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આ ફોન જુઓ, ફોન નો કીડો કહેવાય એક નંબર નો.
ઘડી વારે જો તમારે જેમ આખો દાડો નહીં જોતા.
આ આ આ
આ રહ્યું પણ જો પ્રૂફ.
હસના ટીંગુ. હવે આ વિડીયો જા હ તેરી પા પાટું પા શેર કરવાનો હો આ વિડીયો.
મિલ લેવાનું જ છે અમે જગ્યાએ.
ના.
ચાલ બને પડતી.
તો વાયકણ આપણા હરીફા ચાની ગાડી ખાલી થાય છે, જોઈ લે બધા. ભાઈ ભાઈ બોલો.
મજૂરી આવ્યો હું.
હા,
મજૂરી આવ્યો કેટલા કેટલા રૂપિયા? બે રૂપિયા, પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા કટાય. પૈસા લે.
પતી ગયા.
જોઈ લે આ બાજુ હર્ષિત પુંજાજી. હા હા, અને આ ડ્રાઈવર
એટલે જ કહેવાય.
ગાડી ડ્રાઈવર તો હું, ગાડી ડ્રાઈવર હું, હું ગાડી ડ્રાઈવર.
હે કોણ? ના ભાઈ,
આ બધા અલ્યા એટલું જ સાચું કહેવાનું આવતું હતું.
બોલો હર્ષિત.
શું બોલું? આ પેલા ભાઈ પડ્યા હતા હમણાં. એકી કટે.
પંદર મિનિટમાં ગાડી ખાલી થઈ ગઈ, બધા એક જેવા ભેગા થઈ ગયા ને એટલે પંદર મિનિટમાં ગાડી ખાલી થઈ ગઈ.
હમણાં યાર.
હાલે
એનો ઉપર આખું શરીર જૂતું પડી જાય. ઉપર તો એટલા ના રાખતો.
હે
તો એવું કર્યું.
હા, ચાલુ ચાલુ.
ચાલુ
બોલો
હરિભાઈ કાકો શું કહેતા? બોલો તો, હરિભાઈ કાકો શું કહેતા?
આહા,
આહા, પીઓ પીઓ.
બોલો હવે. હા, હરિભાના કાકા કહેતા કે વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા.
આ આવડ્યું આવડી ગયું તમારો.
બધાને આવડતા ને એકલાને નહીં આવડતું પપ્પુ, બધાને આવડતા ને એકલાને જ નહીં આવડતું પપ્પુ.
હા
આટલે આમ ઇજ્જત કારણ આવતું નહીં,
હા,
એ તો છે, તો છે, છોકરાની ઇજ્જત ના હોય.
આટલા આવતું નહીં. લે તો ઇન્ટરવ્યુ છોકરો લઈને ઉભો રહે, હવે કરવું શું મારતો?
વાંઈ કરી રીલ વિડીયો તો કરે છોકરું.
હોવા તો વાયકન ભઈલો હો ને ઠેલા ઉલાડી ઉલાડી નાખે. ગાડી ખાલી થવા આવી હતી, લગભગ પંદર મિનિટ થઈ છે ગાડી ખાલી કરતા.
ભાઈ મજૂરી હાલ તો ગાડી ખાલી
ચા પાઈ દઉં બધા, ચા પાઈ દઉં.
સીલિંગ અલે હરીભાઈ ની ચા પીવો લે.
અલ્યા એક કટ્ટાએ પાંચ રૂપિયાની મજૂરી કરી હતી.
હા
એક કટ્ટા આપણે પાંચ રૂપિયા નક્કી કર્યા હતા. હવે તમે કોઈ ચા પાઈ દો એટલે આવું ના હોય લ્યા.
હા
ગાડી ગાડી ખાલી કરો એટલે ભૈલા ઉપરથી ફટલે બોલાવી દેવો હો, એટલે ગાડી ફટલે ખાલી થઈ જાય આપડે.
હા.
અલ્યા ભાઈ પાંચ રૂપિયા તો આવા ટાટલો બાટલો કે મને અંદર શું નાખે બોલો.
જો પુંડાજી ગયા, એ એ પુંડાજી ગયા, એ તું પુંડાજી ગયા.
જો ગરમ તો ઈની
કેટલા રહ્યા હો?
છેલ્લા રે ઠેલા આવે,
પટી ગયા.
લાસ્ટ
બે એ આયે
લાસ્ટ ઠેલો.
ભાઈ તમારો મજૂરીમાં પાંચ રૂપિયા નક્કી કર્યા હતા, પણ હવે
બે રૂપિયા ગયા તો
ફરી ગયા, ફરી ગયા.
જે લા શું કહેવાય, ના ના ઓલા કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર મારા હતા ને ભાઈ, જે નક્કી કર્યું હતું ને એ ભાઈ ફરી ગયા.
આવો જોર ના કરી, જોર ના કરી.
પાંચ રૂપિયા ચાર રૂપિયા દસ રૂપિયા ચા ઉપર આવી ગયા.
હવે બે મિનિટ ખાલી
બોલ શું કરવું હવે
તમારો પ્રશ્ન છે.
ભાઈ? આ કોન્ટ્રાક્ટર ના ચાલે, બીજા કોન્ટ્રાક્ટર.
હેડો, પેલો અવાજ, પેલો અવાજ,
કયો અવાજ?
કરી રહ્યું
એ કોટે
છોકરાનો અવાજ.
એટલે સોની જેવું બોલે ને રહ્યું.
ના, છોકરાનો છોકરાનો.
કઈ છોડી દે.
મુझे नहीं आता બોલે ને રહ્યું.
क्या नहीं आता तुम्हें? छोटे बच्चे की जान लेगा क्या तू?
બોલ બોલ મજા આવે.
બોલો બોલો, એક વાર, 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 એક અવાજ પેલો.
એ મારું નહીં બોલવાનું. શું બોલું બોલું? ક્યાં અવાજ?
આગળ વિડીયો કોમેન્ટો બહુ આવી યાર.
કયો અવાજ? કેવી
એ
હા ભાઈ લો કે ના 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 ના, એક વાર, એક વાર.
કોમેન્ટ આવે આ એટલું બોલી લે યાર મારી જગ્યાએ. બોલ શું બોલવાનું છે?
બોલ કે રે વાત આ નહીં કે
क्या बोलना है मुझे आता ही नहीं है। એટલે ઘણું ઘણું પકડ કે
ના, હજી અવાજ નહીં નીકળ્યો.
બટ બોલના ક્યાં? અરે અમારે લે અધિકાર જેટલું એની તો હાઈટ હતી ને, આધાર કાર્ડ લાવવાનું ઓરિજિનલ ખબર પડી જાય કોણ મોટું કોણ નાનું.
એટલે હું લડવું લડવું લડવું.
હા ના ને એવું જો પાવર ને ચહેરાનો કે એવું કોઈ પાવર ને તો આધાર કાર્ડમાં ફોટો જઈને જોઈ આવવાનો. એટલે એમ ફેટો બતાવી બતાવી ડરાવવાની જરૂર આવતી નહીં.
હા
લડો, આપણે ચાનું કહી દો.
અમારે
સોય કશું ના થાય મારા તો હું છો
પોણી પોણી પાજો પેલા.
બરોબર, આટલો
ના નહીં
વાતડું કાઢી નાખ્યું ભાઈ, વાતડું કાઢી નાખ્યું.
પટી.
करेंगे हम.
એ ઈરી ના બોધ, ઈરી
એ
શું કરે લે?
ના બોધ, ઈરી ના બોધ, ઈરી ના
ગાઈસ,
શું કરો લે?
બોધ, ઈરી નહીં બોધવાનું.
જીમ બનાવીએ,
હા,
આ જીમનું બનાવે પેલું દોયડું બોધ તો જો લે દોયડું કાઢ.
જીમ બનાવીએ.
આ જો આ દેશી જીમ બનાવે, જીમ બનાવે જો.
જીમનું બધો સામાન જીમ બનાવીએ.
લે
આનું આનું
શું કરવા?
આ લાકડું
બોડી બનાવવા
પુષ્પા, તમને આવું આવું વખતે આવડો લાકડું જોઈશે.
લે, લે બનાવ.
વગાડજે.
લે લાકડું ઈરી નહીં બોધવાનું, દોર કે લે એટલે એ નહીં બોધ.
એમ ના લે.
હવે આ બોધ, આ બોધ, આ બોધ.
લે
શું
કના આવો વગાડો? આ પેલા ના આવડે.
ત્રણ ત્રણ
હા, ટીંગુન.
હમ તારો આ ખાલી પથરો હારો નહીં નકર મસ્ત બનાવ. અરે બોધ, ઓ મન તો બોધ કીધું.
ઘૂમી જાય. જો
હવે
બખાડો કરવા, ઉગાડવા, ઉઠાડવા માટે બધી આ બધો સામાન પેલા કન મેલ દો, પેલા કન સામાન પડે બધું.
ये हो गया हमारा જીમ. ટાણા એ હવે.